નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ આઠસો પચાસથી બારસો, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો એકાણું, મોડાસા આઠસો પચાસથી બારસો બાવન, ખેડબ્રહ્મા આઠસો એંસીથી નવસો પચાસ, જામજોધપુર નવસોથી અગિયારસો એકત્રીસ, વિસાવદર નવસો ત્રેપનથી અગિયારસો એકસઠ, પોરબંદર નવસો ચાલીસથી એક હજાર સાઠ, અમરેલી આઠસોથી બારસો દસ, વડગામ એક હજાર ચાલીસથી અગિયારસો બાર, સાવરકુંડલા એક હજારથી અગિયારસો પંચોતેર, મેંદરડા આઠસો ચાલીસથી બારસો, જસદણ સાતસોથી અગિયારસો પંચ્યાસી, ધારી સાતસો નવ્વાણુંથી અગિયારસો સાઠ, દાહોદ આઠસોથી નવસો સાઠ, સિદ્ધપુર નવસોથી અગિયારસો વીસ, વેરાવળ આઠસો નેવુંથી અગિયારસો સુડતાલીસ, હળવદ આઠસોથી અગિયારસો નેવું, વાંકાનેર સાતસોથી બારસો તોતેર, પાંથાવાડા એક હજાર પચાસથી તેરસો ચાર, જુનાગઢ આઠસો દસથી અગિયારસો સિત્તેર, ભાભર એક હજારથી અગિયારસો અગિયાર, વડાલી આઠસોથી આઠસો પાંત્રીસ, ખાંભા નવસો અડતાલીસથી અગિયારસો નવ, કોડીનાર એક હજારથી અગિયારસો છવ્વીસ, ધ્રોલ નવસોથી અગિયારસો અઠ્યાવીસ, ડીસા એક હજારથી તેરસો એક, દિયોદર એક હજારથી અગિયારસો સાઠ, ઈડર એક હજારથી અગિયારસો ત્રીસ, જામનગર નવસોથી અગિયારસો, થરાદ એક હજારથી અગિયારસો સિત્તેર, થરા એક હજાર પચાસથી અગિયારસો છવ્વીસ, શિહોરી એક હજાર પચાસથી અગિયારસો પિસ્તાલીસ, પાલનપુર એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ, ધાંગધ્રા એક હજારથી એક હજાર, કાલાવડ એક હજારથી અગિયારસો પંદર, જામખંભાળિયા આઠસોથી અગિયારસો, નેનાવા નવસોથી અગિયારસો ચુમ્માલીસ, લાખણી એક હજારથી અગિયારસો એકસઠ, હિંમતનગર નવસો ત્રીસથી ચૌદસો છપ્પન, વિજાપુર નવસો ચાલીસથી તેરસો તેત્રીસ, બોટાદ આઠસોથી એક હજાર પંચોતેર, મહુવા એક હજાર પચાસથી અગિયારસો ચોરાણું, ધાનેરા નવસો પચાસથી અગિયારસો એકસઠ, બાબરા એક હજાર નેવ્યાસીથી અગિયારસો એકાવન, વિસનગર એક હજાર એકવીસથી એક હજાર એકવીસ, અંજાર આઠસો પચાસથી આઠસો પચાસ, ભાવનગર એક હજાર વીસથી અગિયારસો ચોવીસ, માણસા નવસો સિત્તેરથી બારસો, તળાજા નવસો પંચોતેરથી અગિયારસો સાઠ, ગોંડલ સાતસો એકત્રીસથી બારસો, ભીલડી નવસો સિત્તેરથી અગિયારસો એકત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.